અંબાજી મહામેળામાં પગપાળા યાત્રાળુઓની સગવડ માટે ચાર અલગ અલગ સ્થળોએ વોટરપ્રૂફ ડોમ તૈયાર કરાયા છે. અંબાજી મહામેળામાં પગપાળા યાત્રાળુઓની સગવડ માટે ચાર સ્થળોએ વોટરપ્રૂફ ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. આ ડોમ દાંતા અંબાજી માર્ગ ઉપર પાંછા ખોડિયાર બ્રહ્માની માર્બલ સામે, હડાદ અંબાજી માર્ગ ઉપર કામાક્ષી મંદિર સામે, જૂની કોલેજ ખાતે અને માંગલ્ય વનની પાછળ સ્થાપિત કરવામાં આવ્યા છે. દરેક ડોમમાં 1200 બેડની ક્ષમતા છે. યાત્રાળુઓની સુવિધાઓ માટે મલ્ટીપર્પઝ હોલ, શૌચાલય, સીસીટીવી કેમેરા અને મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ્સ ઉપલબ્ધ કરાયા છે. તદુપરાંત હાઉસકીપિંગ સર્વિસ, સાઇનેજીસ અને ફ્લોર કાર્પેટની વ્યવસ્થા કરાઈ છે. યાત્રાળુઓની સલામતી માટે દરેક ડોમમાં પોલીસ કંટ્રોલ રૂમ અને મેડિકલ સેવા કાર્યરત છે. પીવાના પાણીની સુવિધા, અગ્નિશામક સાધનો અને સામાન મૂકવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. પ્રથમ દિવસથી જ દૂર દૂરથી આવેલા યાત્રાળુઓ આ વિનામૂલ્યે સુવિધાનો લાભ લઈ રહ્યા છે. રજીસ્ટ્રેશન કરીને કોઈપણ યાત્રાળુ અહીં રોકાઈ શકે છે. સ્વચ્છતા જાળવણીનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. યાત્રાળુઓ તંત્ર દ્વારા પૂરી પાડવામાં આવેલી આ સુવિધાઓથી સંતુષ્ટ છે.